टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં ભલે ભારતને પીઓકે ન મળ્યું, પરંતુ આ યુદ્ધમાં ભારતીય સેનાએ પાકિસ્તાનીઓને ધૂળ ચાટતા ચોક્કસ કર્યા. જુસ્સો એટલો બુલંદ થયો કે તેઓ ભવિષ્યમાં બીજું કોઈ પણ યુદ્ધ થાય તો પાકિસ્તાનીઓને પાઠ ભણાવવા માટે સક્ષમ હતા. પરંતુ આ યુદ્ધમાં જે યાદગાર ચહેરા હતા તેમના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. યુદ્ધના ત્રણ એવા હીરો જેમના કારણે ભારતને આ યુદ્ધમાં સફળતા મળી હતી, જેમાં એક હતા બ્રિગેડિયર રાજેન્દ્રસિંહ. બ્રિગેડિયર રાજેન્દ્રસિંહ જમ્મુ કાશ્મીર આર્મીના વડા હતા. કાશ્મીરને આદિવાસીઓથી બચાવવામાં તેમની ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ હતી. હકીકતમાં જ્યારે કબાલીઓએ હુમલો કર્યો ત્યારે મહારાજા હરિસિંહે બ્રિગેડિયર રાજેન્દ્રસિંહને તેમને રોકવાનો આદેશ આપ્યો હતો. તે સમયે એકસો પચાસ સૈનિકો અને ખૂબ ઓછા શસ્ત્રોની મદદથી તેમણે ચાર દિવસ સુધી હજારો પાકિસ્તાની હુમલાખોરોને રોકી રાખ્યા હતા. આ દરમિયાન મહારાજા હરિસિંહને કાશ્મીરને ભારતમાં ભેળવવાની તક મળી અને ભારતીય સેના મદદ માટે પહોંચી ગઈ. પરંતુ કબાલીઓને રોકવામાં રાજેન્દ્રસિંહે જે બહાદુરી બતાવી તે બેમિસાલ છે. દુશ્મન તરફથી થયેલા ગોળીબારમાં તે ગંભીર રીતે ઘાયલ થયા, તેમ છતાં તેમણે દુશ્મન સામે લડવાનું અને કબાલીઓને રોકવાનું ચાલુ રાખ્યું. આખરે સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ તેઓ શહીદ થયા. બ્રિગેડિયર રાજેન્દ્રસિંહને જમ્મુ કાશ્મીરના લોકોમાં કાશ્મીરના તારણહાર તરીકે ઓળખવામાં આવે છે. સ્વતંત્ર ભારતના તેઓ પ્રથમ વ્યક્તિ હતા જેમને મરણોત્તર મહાવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા. આવા જ એક બીજા શુરવીર હતા મેજર સોમનાથ શર્મા. ત્રણ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મેજર સોમનાથ શર્માની ટુકડીને કાશ્મીર ખીણમાં બડગામ મોરચા પર જવાનો આદેશ આપવામાં આવ્યો. ત્રણ નવેમ્બરના રોજ સૂર્યોદય પહેલા મેજર સોમનાથ બડગામ પહોંચ્યા અને સવારે અગિયાર વાગ્યા સુધીમાં તેમણે ઉત્તર દિશામાં પોતાના સૈનિકો ગોઠવી દીધા. પછી લગભગ પાંચસો લોકોની દુશ્મન સેનાએ તેમના સૈન્યને ત્રણેય બાજુથી ઘેરી લીધું અને હુમલો કર્યો. ભારે તોપમારાથી સોમનાથના સૈનિકોનો જાનહાનિ થવા લાગી, પરંતુ પોતાની કાર્યક્ષમતા દર્શાવતા સોમનાથે પોતાના સૈનિકો સાથે મળીને ગોળીઓ જોરદાર વરસાવી અને વળતો પ્રહાર કર્યો અને દુશ્મનોને આગળ વધવા અટકાવ્યા. આ સમયગાળા દરમિયાન તેમણે દુશ્મનના ગોળીબાર વચ્ચે પણ પોતાને જોખમમાં મૂક્યા અને કાપડના પટ્ટાઓની મદદથી વિમાનને યોગ્ય લક્ષ્ય સુધી પહોંચાડવામાં મદદ કરી. આ સમય દરમિયાન સોમનાથના ઘણા સૈનિકો શહીદ થયા.
સૈનિકોની અછત હતી, બીજી તરફ સોમનાથના ડાબા હાથમાં ઈજા થઈ હતી અને તેના પર પ્લાસ્ટર લગાવેલું હતું. આમ છતાં સોમનાથે પોતે મેગેઝિનમાં ગોળીઓ ભરવાનું અને સૈનિકોને આપવાનું ચાલુ રાખ્યું. પછી એક મોટાર બરાબર ત્યાં વાગ્યો જ્યાં સોમનાથ હાજર હતા અને આ વિસ્ફોટમાં તેઓ શહીદ થયા. ભારત સરકાર દ્વારા તેમને મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કરાયો હતો. તેઓ પરમવીર ચક્ર મેળવનાર પ્રથમ ભારતના વ્યક્તિ હતા. આગળ વાત કરીએ તો ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં યદુનાથ સિંહનું યોગદાન ખૂબ મહત્વનું. યદુનાથ સિંહ પરમવીર ચક્ર મેળવનારા ચોથી વ્યક્તિ હતા. તેમની બુદ્ધિ અને બહાદુરીના કારણે તેમની ચોકી ફક્ત એકવાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર દુશ્મનોથી બચી શકી. છ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસનો દિવસ હતો. તેઓ તેંધર ખાતે એક એડવાન્સ પોસ્ટનું કમાન્ડિંગ કરી રહ્યા હતા. પોસ્ટની સુરક્ષા માટે નવ લોકોને તૈનાત કરવામાં આવ્યા. આ દરમિયાન પાકિસ્તાનીઓએ ચોકી કબજે કરવા માટે હુમલો કર્યો અને તે સમયે યદુનાથ સિંહે બહાદુરી અને ઉત્તમ નેતૃત્વનું પ્રદર્શન કર્યું અને તેમણે પોતાની નાની સેનાનો ઉપયોગ એવી રીતે કર્યો કે દુશ્મનો મૂંઝાઈ ગયા, દુશ્મનો ભાગી ગયા. દુશ્મનોએ ફરી હુમલો કર્યો. તે સમયે દુશ્મનોના ઘણા સૈનિકો ઘાયલ થયા. તે વખતે તેમણે ઈજાગ્રસ્તોના હાથમાંથી બંદૂક છીનવી લીધી અને દુશ્મન પર હુમલો કર્યો. આ વખતે પણ તેણે પોતાની પોસ્ટ સાચવી રાખી. ત્યારબાદ પાકિસ્તાની હુમલાખોરોને ત્રીજી વખત હુમલો કર્યો, પણ આ વખતે યદુનાથ એકલા રહી ગયા. તેમ છતાં તેમણે દુશ્મનો પર હુમલો કરીને તેમને મૂંઝવણમાં મૂક્યા અને તે સમયે દુશ્મનોએ ભાગતા ભાગતા ગોળી ચલાવતા યદુનાથ સિંહના માથા અને છાતીના ભાગમાં તેમને ઈજા પહોંચી. આખરે તેઓ વીરગતિ પામ્યા. વર્ષ ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં આવા તો ઘણા યોદ્ધાઓ હતા જેમણે દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું અને આ બલિદાન દેશ ક્યારે નહીં ભૂલી શકે. વાત ઓગણીસો સુડતાલીસની હતી. ઓગણીસો સુડતાલીસ બાદ ઓગણીસો ને પાસઠમાં શું થયું તેના વિશે પણ કરીશું વાત આવતા અંકે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.